જૂનો ધર્મ મહાધર્મ અને સનાતન ધર્મ. સો ધર્મ એટલે પોતે પોતાનું ભજન કરવું. જૂનો ધર્મ, આ શરીર નવું છે, હું તો જૂનો છું, આદિ અનાદિનો મહાધર્મ અને સનાતન ધર્મ. શર્મા સનાતન આત્મા તન એટલે શરીર. એટલે કીધું કે આ સોહમ હંચા આગે જાતું ધર્મ અર્થ કામ સાચું. આપણો માલિક છે, આ બધો ઘાટ છે, અઘાટ એક જ છે. અઘાટ ઘાટ ઉડો રસ્તા વચમી વિકટ વાટ, શ્વાસ શ્વાસ કી ધૂનકા ઉઘડી જાય આમાં કબાટ. બહાર કઈ છે નહીં, તમારે તમારું ભજન કરવાનું છે, પણ દેહ ધીમે નથી. ધીમે કોણ છે પહેલાં ઓળખવાનું કે હું દેહ નથી, દેહ મને મળ્યો છે. આમાં કીધું કે સાધન ગુરુએ આપ્યું સાધુ સાચું. તો આ ગુરુ ક્યાં? પહેલા ગુરુ મા બાપ, એને આપણને સાધન મા બાપ એ જ આપણા ભગવાન, બીજો કોઈ ભગવાન છે નહીં. એટલે કીધું માત પિતા ગુરુ આપણા. અલગ પુરુષના લેવી નામ અલગ એટલે લખાય નહીં. હા લખાય, એને અલગ પુરુષ કીધો છે. ગુપત છે ગુરુનું ખાતું, ગુરુ દેખાતા નથી. હમણાં ભગત કીધું હતું ને એમ, એ પાર શબ્દ છે. આ આર શબ્દ છે, એક સગુણ છે ને એક નિર્ગુણ છે. આ શરીર સગુણ છે અને આત્મા નિર્ગુણ છે. એ ગુણમાંથી બન્યો નથી, ગુણ બહાર છે. સાંદો બીજમાં, સુરત બીજમાં, બીજમાં નવલખ તારા, બીજે નથી કોઈ બારા, બીજું કર્યા બીજું છે ને કહેવા જેવું નથી કઈ. અહીંયા કોઈ તત્વ છે નહીં. એટલે કીધું ગુપત છે ગુરુનું ખાતું, પોતે ગુણ પોતાના ગાતું. સાધન ગુરુએ આપ્યું છે સાચું. ભાઈઓ આ છે ભાઈની વાતો ખીજાવીને નથી રહેવાતું, ગાંડું મન ફરે છે ગાતું. આ મન બધે દેખાડા કરે, બાકી તો રહેવાનું નથી. અને જીવ ધીમે નથી, ધીમે કોણ છે એ જાણી લેવાનું. હું કોણ છું, ક્યાંથી આવ્યો અને ક્યાં જાઉં. તમારો જન્મ થયો નથી તો મરો કે છે? દેહનો જન્મ થયો, દેહ મરે. દેહ સાધન છે, ધીમે સાધ્ય છે. દેહ દ્રશ્ય છે, ધીમે દ્રષ્ટા છે. પછી કોણ બોલે ને કોની કરું વાતું, પોતે ગુણ પોતાના, તમારું તમારે ભજન કરવું, તમારી પર કોઈ બીજો છે નહીં. હું નથી એટલે આ જગત નથી મારા માટે, હું છું એટલે જગત બધી મારી છે. આ બધાને જાણવા વાળો હું છું. પતંગનો દોરો બે જાય કે વધે શું વધે? કઈ વધે? ઉડવડાવડો વધે એ તો બારો રે. આપણે ગુરુને મંત્રણ ધન દીધું તો બારા નતા દેવા વાળો બારો, એટલે બામણને લોટ દેવા જાય શું આપણે યાદ આવી? ભજન ના ભરોસે રે જો
નર
ઓપશે.
અમર
બીજક જેને હાથ આવ્યો, અમર બીજક જેને હાથ આવ્યો, કાળ કેમ કરે ઓપસે.
કાળના તો
કટક ચડશે કાયા ઉપર
કોપ છે. કાળના
તો કટક ચડશે કાયા ઉપર
કોપ છે. બોલો માં બે
હારો કરશે, બોલો માં બે હારો કરશે, ઝંડા રોપશે.
મુખે ભજન ને ભરો
હે જો અંધે નર ઓપશે.
અમર બીજક જેને
હાથ આવ્યો, અમર બીજક જેને હાથ આવ્યો, કાળ કેમ કર્યો ઓપશે.
ધોળા રે દાડે દાડુ
રે પાડશે, અન પાણીનો યારો રોકશે.
ધોળા રે દાડે દાડુ રે
પાડશે, અન પાણીનો યારો રોકશે.
પેલા રે લૂંટશે પાટલે
ભાઈ, પેલા રે લૂંટશે પાટલે, પછી પોડ ઉજળ કરી મેલશે.
ભજન ના ભરો
રોએ રે જો અંધે નર ઓપશે.
અમર બીજક જેને આજ
આવ્યો, અમર બીજક જેને હાથ આવ્યો, કાળ કેમ કરી લોભશે.
શુરા કાયરનું
કાયનો ચાલે જેના હૃદયમાં હરખને શોક છે.
શુરા કાયરનું
કાયનો ચાલે જેના હૃદયમાં હરખને શોક છે.
કાળને મારે કોઈ
મારે જીવા ભાઈ, કાળને મારે કોઈ મારે જીવા, લખ ચોરાશી ભોગ છે.
ભજન ના ભરોસે રે અંજે નર ભોગશે. અમર બીજક જેને હાથ આયો, બીજક જેને હાથ આયો, કેરો કરી લોભ છે.
અમારા કાળ
અમર આસન
અમર કાયા અમર શબ્દ
લોભ છે. અમર
આસન અમર કાયા અમર શબ્દ લોપ
છે. દાસ સવ ફૂલ ગરજી ચરણે, દાસ સવ ફૂલ ગરજી ચરણે, કરોડો માયા
છે.